જાગ્યા. એટલે તમારું આ તપ તો ખરું. અને તપ ન કરે ને એનો ડોંગરે બાપુ અહીંયા અમારે કહેતો હતો, તપ ન કરે ને એનું પતન થાય. તપ ને ઉલટાવો પતન. એ સોના બારડાના સોની, મૂળ બારડાના સોની, એને દુબઈમાં કારખાનું કરવું. એટલે પછી ત્યાં એ વખતે ઓલા આવ્યું, એ આશીર્વાદ લેવા આવ્યા એ બારડાના સોની. એક ભિખારી બાપાને કહે કે બાપા દુબઈમાં કારખાનું શરૂ કરવું છે ને, આશીર્વાદ આપો, દયા કરો, દયા કરો. મને ખબર, મેં મારી નજરની વાત છે. એટલે ભિખારી બાપા ઉભા હતા, એ જતા હતા અને એ કે દયા કરો, દુબઈમાં સોનાનું કારખાનું શરૂ કરવું, આશીર્વાદ લેવા આવ્યા છીએ, દયા કરો. ભિખારી બાપુ કે એનું ઊંધું કરી નાખ, ઊંધું કરી નાખો એટલે યાદ કરો. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન ન હોય. એટલે યાદ કરો, સુમિરન તે માને ભલો, બસ બસ સ્મરણથી પણ એ. એટલે એવી રીતે આમ તમે મને યાદ કરો છો, યાદ કરતા પણ એક અહીંયા રામાયણમાં નવધા ભક્તિ કીધી શબરીને, એમાં ગુરુપદ પંકજ સેવા તીસરી ભક્તિ અમાન. જ્યારે તો તમને એમ લાગે કે જાવું છે તો મેં મેં તમને કીધું, મને બારડાનો હરિજન મને એટલો વાલો છે અને બારડાનો સરપંચ એટલો વાલો છે. બારડાનો સપત હોય ને, વાળનારો હોય ને, તો એ મને વાલો. એક એક જણો કે મારે આવું છે, મેં કીધું તો આવી જ જાજે મારે બધા, કારણ કે હું તમારા ઋણમાં છું અને તમારી પણ ફરજ છે કે આમાં આપણા પૈસા પડી ન ગયા હોય તો આપણે શું કામ ચીંગડા ભરાવવા જોઈએ? હે ભિખારામ બાપુ કે છે, આપ કહેશો ઓલિયા, બેટ કહેશો પીર. આ એ એ એ છે ફિકર એ ન કરે કોઈ જાતની, પણ બધાને એક દાજ એ છે સાધુને કે બધાને ભગવાનના રસ્તે લઈ જવા છે, ભગવાનના રસ્તે લઈ જવા. તો આપણા શાસ્ત્રોને અનુસરો. જ્યારે જ્યારે કથા હોય છે ત્યારે તમે એ હું અત્યારે તમને કહી દઉં, પછી આપણે મળીએ કે ન મળીએ કે અથવા તો મારો ફોન કરવાનો પેલો એક કોઈ અભ્યાસ નહીં કે ફોન કરું, પણ જ્યારે તમને એમ લાગે કે અહીંયા કથા છે તો ત્યારે આવી જાજો, જે થવાનું એ થાય, સમજ્યા? પછી જે થવાનું એટલે ઉતારાનું તમારે પછી આપણે જ્યાં સુધી છે વ્યવસ્થા કર્યા જ કરીએ, કર્યા કરીએ. પણ જ્યારે કથા હોય ત્યારે પ્રસંગ હોય છે, ગુરુ પૂનમ ઉજવાય છે, એ આવું બધું થયા કરે. અને નહીતર એમને પણ આવું હોય તો ગમે તે એવો પ્રચાર કરજો. પણ હું પછી કોઈ દિવસ ફોન તો કરતો નથી. હવે કાલ સવારે પછી બુદ્ધિ ફરી જાય, ફોન કરું તો વાત પછી તો આપણે કઈ કઈ નથી રમતા આ વાતમાં. પણ હું નથી ફોન કરતો એટલે હું અત્યારે ઇન્વાઇટ કરી દઉં કે તમારે જેને જ્યારે તમને કોઈ પૂછે તો ત્યારે કે બાર મહિને એક વખત કથામાં આવો અને પછી બાર મહિના જલસા કરો. કોરોનાનું ઇન્જેક્શન લઈ લે પછી કોરોના ન થાય.
એટલે એ હું કથા એટલે જ કરું છું, નહીં તો કથા તો બારે મહિના. હું એ હું કથા સ્મૃતિ મંદિર અમે તો ફરી વાર કહું, સાડા ત્રણ મહિના, સાડા ત્રણ વર્ષથી હું એ કથા કરું છું, દર ગુરુવારે અને દર રવિવારે ચાર થી છ. આ લાલજી મહારાજ, લાલજી મહારાજ પોતે મારી કથા સાંભળતા હતા અને આજે પચીસ વર્ષ થઈ ગયા અને હજી એ સાંભળે છે. એ મારા પહેલામાં પહેલા અને હજી સુધી અપ ટુ એન્ડ એક એક કથા ન પાડી હોય તો એ લાલજી મહારાજ, અને એનાથી વધારે એક એક કથા ન પાડી હોય એ મારો હનુમાન. એને એક એક કથા નથી પાડી, એને કથા. અને એને એ તો હું બાંદ્રાથી નીકળ્યો તરત હનુમાને મને કલકત્તાની ટિકિટ ફાડી. અહીંયા બધા હું હું કરે, હું બધા ઉધામાં કરે, અને ઓલી બાજુ ઘનશ્યામ બાપુ કલકત્તા કથા કરે, એસી હોલમાં કથા કરે. એટલે ઘનશ્યામ બાપુ તો દુઃખી થયા જ નથી. તમે અને જે વસ્તુ એક એક બે પાણીની બોલતો બાંદ્રામાં ક્યારે પાણીની એટલી કટોકટી ને રામવાડીએ પાણી ભરવા આખું ગામ આવે. અને અને તમે વિચાર કરો, આ તો તમને ગામને તો ખબર છે ને, ગામ કાન પકડે, ગામને તો ખબર જ છે ને. અને એમાંય બધા બહુ પાણી ભરવા આવે. અને બીજા નંબરમાં એવું હતું ને કે ભાઈ ભાઈ કે જો પ્રસંગ હોય ને એની ઘરે, તો એની ઘરે ગાડું અને ઓલું ટીપડું એ લઈને બાળક પછી આમ ઓલો નાળું ફરીને અમે બહારથી આવે. શું કામ આવે કે આ તો કે અમારે પ્રસંગ છે ને બસો પાંચસો માણસનું રસોડું કરવું ને, એટલે એ દાળ માટે, એ દાળ ક્યાંયના પાણીની ન ગળે, દાળ રામવાડીના પાણીની જ ગળે. એ દાળ રામવાડીના પાણી, આ રામવાડીનું પાણી છે બોલે છે, ખાલી એ પાણીની વાત નથી, આ રામવાડીનું પાણી બોલે છે કે તમારી દાળ અહીંયા ગળશે, ગળશે ને ગળશે, પણ તમે અકડ રહેતા નહીં, અકડ નહીં રહેવાનું. સાગર સુનહી તે તરહી ભવ સિંધુ બિના જલ જાય. એક જણો સૈનિક હતો, સિપાહી હતો, રાત્રે ચોકી કરતો હતો. રાતે બે વાગે એની ડ્યુટી પૂરી થઈ, જતો હતો. મહાનગર છે, મોટું શહેર છે, અને એક પ્રકાશમાં એ માણસ આખા રોડ સુનસાન છે, એમાં એક સુંદર સ્ત્રી, સફેદ વસ્ત્રધારી યુવતી, યુવાન સ્ત્રી ઊભી છે. ઓલો ચોકીદાર ઉભો રહ્યો, ઉભો રહ્યો.